અંબાજીમાં યાત્રિકો રાહદારીઓના મોબાઈલ અને બાઇક ચોરી કરતી ચોર ગેંગ ઝડપાઈ. યાત્રાધામ અંબાજી ખાતે યાત્રિકોના મોબાઈલ સ્નેચિંગ કરતી ગેંગને આજે અંબાજી પોલીસે ઝડપી પાડી હતી. ત્યારબાદ તેમના ગામમાં અંબાજી પોલીસ દ્વારા તેમનો વરઘોડો કાઢવામાં આવ્યો, જેથી સમગ્ર ગામમાં આરોપીઓ વિશે લોકોને ખબર પડે. અને આ ત્રણ આરોપીઓએ અગાઉ પણ gujarat અને રાજસ્થાનમાંથી કેટલાય મોબાઈલ અને બાઇકની ચોરી કરી છે. આરોપીઓ બાઇકોને ડુપ્લિકેટ નંબર લગાવીને લૂંટ મચાવતા હતા. આ ત્રણ આરોપીઓ ચોરીના બાઇકથી રાહદારી યાત્રિકોના હાથમાંથી મોબાઈલ ઝૂંટવાઈને ભાગી જતા હતા. જ્યારે એક યાત્રિક દ્વારા આ વિષયની ફરિયાદ અંબાજી પોલીસને મળતા અંબાજીના પીઆઈ જી આર રબારીએ આ મોબાઈલ સ્નેચરોને ઝડપીને જેલ હવાલે કર્યા હતા અને બીજી વાર આવો ગુનો કરવાની હિંમત ન થાય અને લોકોને પણ પોલીસના સંરક્ષણ અને લુખ્ખા તત્વોનો ડર દૂર થાય તે હેતુથી સમગ્ર કોટેશ્વર ગામમાં આ આરોપીઓનો રસ્સાથી બાંધીને વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને ગ્રામ્યજનો સમક્ષ કબૂલાત પણ કરાવી હતી કે અમે ચોર છીએ, અમે ચોર છીએ અને ચોરી કરવો ગુનો છે.
જોરથી બોલ, શું કર્યું?
મોબાઈલ ચોરી કરી.
મોબાઈલ ચોરી કરાય?
ના કરાય.
તો યાત્રાળુ મોબાઈલ ઝૂંટવાય?
ના.
તો આ બધા ગામવાળાને કહે કે આવું નહીં કરતા કોઈ. ગઈકાલે સવારના સમયે અંબાજી ખાતે અમદાવાદથી યાત્રાળુઓ આવ્યા હતા. યાત્રાળુ અંબાજી દર્શન કરીને કોટેશ્વર દર્શન કરવા ગયા હતા. કોટેશ્વર દર્શન કરીને એક સિનિયર સિટીઝન કાકા મોબાઈલ ઉપર વાત કરતા કરતા નીકળતા હતા, ત્યારે ત્રણ ઈસમોએ કાકાને બાઇક રોકીને મોબાઈલ એમને ધમકી આપીને મોબાઈલ એમના જોડેથી ઝૂંટવીને ભાગી ગયા હતા. જે બાબતની અમારા જોડે ફરિયાદ આવતો અમે એ બાબતને ગંભીરતાથી ધ્યાન લીધેલી અને મહેરબાન એસપી સાહેબે પણ કીધું, અવારનવાર સૂચના આપેલ છે કે અંબાજી એક ધાર્મિક સ્થળ છે અને ધાર્મિક સ્થળે કોઈપણ યાત્રાળુ હેરાન ના થવા જોઈએ અને કોઈપણ યાત્રાળુ અંબાજી ધાર્મિક સ્થળે કોઈ લૂંટાઈ જાય યા મોબાઈલ કોઈ પણ વસ્તુ લૂંટાય તો એક ખરાબ મેસેજ જાય, જેને ગંભીરતાથી ધ્યાનમાં લઈને અમે અમારી તમામ police, અંબાજી પોલીસના તમામ સ્ટાફને એલર્ટ કરેલે, તમામ સ્ટાફ ડી સ્ટાફને વિસ્તારમાં ચેકિંગમાં મોકલેલ અને ગઈકાલે રાત રાત્રે ચેકિંગ કરતો અમારા આજે સવારે આજરોજ આ ગુનાના કામના આરોપીને ધરપકડ કરેલ છે. જે ગુનાના કામે ધરપકડ કરતો, જે ગુનાના કામે અગાઉ પણ એને રાજસ્થાનમાંથી મોબાઈલની લૂંટ લૂંટ કરેલી છે, ગુજરાતમાંથી મોબાઈલ ચોરેલા છે, એક બાઇક પણ ચોરીનું કબજે લીધેલ છે, જે બાઇકની પણ ચોરી અંબાજી ખાતે કરેલ છે અને અત્યારે હાલ આરોપીની ધરપકડ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, કુલ કેટલા આરોપી પકડાયા છે અને ક્યાંના છે?
હાલમાં ત્રણ આરોપી પકડ્યા છે, જે ત્રણેય આરોપી એક કોટેશ્વરના છે અને બે રાજસ્થાનના છે.
મહત્વનું છે કે જ્યારથી અંબાજીમાં જીઆર રબારીએ પીઆઈ તરીકે નિમણૂક લીધી છે ત્યારથી જ તેમનું કામ ગ્રામ્યજનોની નજરે પડી રહ્યું છે. અંબાજીમાં દારૂ બંધ કરવાની વાત હોય કે પછી દારૂ વેચનારને શાકભાજી વેચવા તરફ કરવાની વાત હોય, જીઆર રબારીની કામની ગ્રામ્યજનો તારીફ કરી રહ્યા છે. નિષ્ઠાવાન અને કંઈક કરી બતાવવાની પ્રેરણા સાથે અંબાજીમાં કામ કરી રહેલા જીઆર રબારીથી હવે ગુનેગારો ફફડી રહ્યા છે.